જોઈએ પ્રશ્ન નંબર એક, રાજા દશરથના કયા રાણી દરેક યુદ્ધમાં એમનો સાથ આપતા હતા? તો આપના ઓપ્શન છે એ, બી, સી અને ડી. તો સાચો જવાબ છે બી, કૈકેયી. જોઈએ આગળનો પ્રશ્ન, લવ અને કુશનો ઉછેર કયા ઋષિના આશ્રમમાં થયો હતો? તો લવ અને કુશનો ઉછેર કયા ઋષિના આશ્રમમાં થયો હતો? સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, વાલ્મીકી. આગળનો પ્રશ્ન જોઈએ, રામાયણમાં લક્ષ્મણના પત્નીનું નામ શું હતું? તો લક્ષ્મણજીના પત્નીનું નામ શું હતું? આપના ઓપ્શન છે. તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી, ઉર્મિલા. જોઈએ આગળનો પ્રશ્ન, યુદ્ધમાં મૂર્છિત લક્ષ્મણજીને સજીવન આપવા હનુમાનજી કયો પર્વત ઉપાડીને લાવ્યા હતા? તો હનુમાનજીએ કયો પર્વત ઉપાડ્યો હતો? તો આપનો સાચો જવાબ આવશે દ્રોણાગીરી. જોઈએ આગળનો પ્રશ્ન, રામાયણ અનુસાર સુગ્રીવના પિતાનું નામ શું હતું? તો સુગ્રીવના પિતાનું નામ શું હતું? આપના ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન ડી, સૂર્યદેવ હતા. આગળનો પ્રશ્ન જોઈએ, લંકામાં કયા વાનર સેનાપતિનો પગ કોઈ હલાવી શક્યું ન હતું? તો આપના ઓપ્શન છે, જેમાંથી આપનો સાચો જવાબ હશે ઓપ્શન બી, અંગદ. આગળનો પ્રશ્ન જોઈએ, રામાયણમાં ઇન્દ્રજીત તરીકે કોણ ઓળખાતું હતું? તો ઇન્દ્રજીત તરીકે કોણ ઓળખાતું હતું? જોઈએ આપના ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ છે મેઘનાથ, ઓપ્શન બી આવશે. જોઈએ આગળનો પ્રશ્ન, સુવર્ણ મૃગનું સ્વરૂપ ધારણ કરનાર રાક્ષસનું નામ શું હતું? તો સુવર્ણ મૃગનું સ્વરૂપ ધારણ કર્યું હતું કયા રાક્ષસે? આપનો સાચો જવાબ હશે એમાં ઓપ્શન એ, મારીચ. જોઈએ આગળનો પ્રશ્ન, શેષનાગ રામાયણમાં કયા અવતારમાં હતા? તો શેષનાગ કોનો અવતાર હતા? આપના ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે એ, લક્ષ્મણજીએ શેષનાગ તરીકે અવતાર લીધો હતો. આગળનો પ્રશ્ન, વાનરરાજ વાલીનો વધ કોણે કર્યો હતો? તો આપના ઓપ્શન છે, જેમાંથી આપનો સાચો જવાબ હશે વાનરરાજ વાલીનો વધ ભગવાન શ્રીરામે કર્યો હતો. જોઈએ આગળનો પ્રશ્ન, કયા મહર્ષિએ ભગવાન રામનું નામ રામ રાખ્યું હતું? તો બાળપણમાં ભગવાન રામનું નામ રામ એવું કોના દ્વારા રાખવામાં આવ્યું હતું? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન એ વશિષ્ઠ. જોઈએ આગળનો પ્રશ્ન. પક્ષીરાજ જટાયુની એક પાંખ કોણે કાપી હતી? તો પક્ષીરાજ જટાયુની એક પાંખ કોના દ્વારા કપાઈ હતી? આપનો ઓપ્શન છે જેમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન બી રાવણ દ્વારા કપાઈ હતી. જોઈએ આગળનો પ્રશ્ન. શ્રીરામને માતા સીતાના અપહરણ માટેના સમાચાર કોણે આપ્યા હતા? માતા સીતાનું હરણ થયું અને સમાચાર કોના દ્વારા અપાયા હતા ભગવાન રામને? તો આપનો સાચો જવાબ હશે એ જટાયુ દ્વારા અપાયા હતા. જોઈએ આગળનો પ્રશ્ન. શ્રીરામ વનવાસથી પરત ફર્યાની સૂચના ભરતને કોણે આપી? ભગવાન વનવાસથી પરત ફર્યા એની સૂચના કોના દ્વારા આપવામાં આવી હતી? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી હનુમાનજીએ આપી હતી. આગળનો પ્રશ્ન. જેનો મુખભાગ હાથોની અંજલિ સમાન હોય એવા બાણને શું કહેવાય છે? તો હાથોની અંજલિ સમાન બાણ શું કહેવાય છે? આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી આંજલિક. આગળનો પ્રશ્ન જોઈએ. અયોધ્યામાં એવો કયો રાજકુમાર હતો જે નગરના બાળકોને પકડી સરયુ નદીમાં ફેંકતો? તો આવું કામ કોના દ્વારા કરવામાં આવતું હતું? આપનો સાચો જવાબ આવશે અસમંજ. જોઈએ આગળનો પ્રશ્ન. એવો કયો વીર હતો જેણે રાવણને છ મહિના સુધી પોતાની કાખ બગલમાં રાખ્યો? એવો કોણ હતો જેને રાવણને છ મહિના સુધી પોતાની કાખ બગલમાં રાખ્યો હતો? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન ડી વાલી. જોઈએ આગળનો પ્રશ્ન. કયા ધનુષ્યને તોડી ભગવાન રામે માતા સીતા સાથે લગ્ન કર્યા? તો કયું ધનુષ તોડ્યું હતું ભગવાન શ્રી રામે? આપનો સાચો જવાબ આવશે ભગવાન શિવનું પિનાક ધનુષ હતું. જોઈએ આગળનો પ્રશ્ન. માતા સીતાના ભાઈનું નામ શું હતું? તો સીતાજીના ભાઈનું નામ શું હતું? આપના ઓપ્શન છે જેમાંથી આપનો સાચો જવાબ હશે ઓપ્શન એ મંગળદેવ. જોઈએ આગળનો પ્રશ્ન. રાવણે કયા રૂપમાં આવી માતા સીતાનું હરણ કર્યું હતું? તો માતાના સીતાનું જે હરણ કર્યું એ ટાઈમે રાવણે કયો અવતાર ધર્યો હતો? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન એ ઋષિનો અવતાર. જોઈએ આગળનો પ્રશ્ન. રાવણના માતા પિતાનું નામ શું હતું? તો રાવણના માતા પિતાનું નામ શું હતું? આપનો ઓપ્શન છે. તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન બી કૈકસી અને વિશ્વા. જોઈએ આગળનો પ્રશ્ન. વાનરરાજ સુગ્રીવ અને વાલીના પિતાનું નામ શું હતું?
તો આપના ઓપ્શન છે, જેમાંથી આપનો સાચો આન્સર હશે રિક્ષ રાજા એ બંને ભાઈઓના પિતા હતા. જોઈએ આગળનો પ્રશ્ન. ભીષ્મ પિતામહે ભારત મહાભારતના યુદ્ધ પછી કેટલા દિવસે દેહ ત્યાગ કર્યો? તો યુદ્ધ પત્યાના કેટલામાં દિવસે દેહ ત્યાગ કર્યો? સાચો જવાબ છે અઠ્ઠાવન. આગળનો પ્રશ્ન જોઈએ. યુદ્ધભૂમિ પર ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન અર્જુન સિવાય બીજા કોણે થયા? ભગવાન ને વિરાટ સ્વરૂપ કોણે બતાવ્યું હતું? સાચો જવાબ છે સંજયને થયા હતા. જોઈએ આગળનો પ્રશ્ન. રામાયણમાં મૂર્છિત લક્ષ્મણને જડીબુટ્ટી પીવડાવનાર વૈદ્યનું નામ શું હતું? તો કયા વૈદ્ય દ્વારા ભગવાન લક્ષ્મણને જડીબુટ્ટી પીવડાવી હતી? સાચો જવાબ છે ઓપ્શન ડી સુષેણ. જોઈએ આગળનો પ્રશ્ન. મહાભારતમાં રાજા પરીક્ષિતના પુત્રનું નામ શું હતું? તો રાજા પરીક્ષિતના પુત્રનું નામ શું હતું? આપના ઓપ્શન્સમાં સાચો ઓપ્શન છે ઓપ્શન એ જનમેજય. આગળનો પ્રશ્ન જોઈએ. લાક્ષાગૃહમાંથી જીવતા બચ્યા પછી પાંડવો કયા નગરમાં જઈને રહ્યા? તો લાક્ષાગૃહમાંથી જીવતા બચ્યા પછી ક્યાં જઈને રહ્યા હતા? તો આપનો સાચો જવાબ છે ઓપ્શન સી એકચક્રા નગરીમાં જઈને રહ્યા. જોઈએ આગળનો પ્રશ્ન. મહાભારતના રચયિતા મહર્ષિ વેદવ્યાસના પિતાનું નામ શું હતું? તો વેદવ્યાસના પિતાજી હતા, આપનો સાચો ઓપ્શન આવશે ઓપ્શન ડી પરાશર. આગળનો પ્રશ્ન જોઈએ. એકચક્રા નગરીમાં ભીમે કયા રાક્ષસનો વધ કર્યો? તો એકચક્રા નગરીમાં ભીમે કયા રાક્ષસનો વધ કર્યો હતો? તો આપના ઓપ્શન્સમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી બકાસુરનો વધ કર્યો. જોઈએ આગળનો પ્રશ્ન. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણની સેના કોના તરફથી લડી હતી? તો નારાયણી સેના હતી ભગવાન શ્રી કૃષ્ણની, જે કોના તરફથી લડી હતી? તો આપના ઓપ્શન્સમાં સાચો જવાબ છે સી કૌરવો તરફથી લડી હતી. આગળનો પ્રશ્ન જોઈએ. મહાભારતમાં કોણ દાસી પુત્ર હતા? તો દાસી પુત્ર કોણ હતા? આપના ઓપ્શન છે, જેમાંથી આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી વિદુર. જોઈએ આગળનો પ્રશ્ન. અભિમન્યુના પત્ની ઉત્તરાના પિતાનું નામ શું હતું? તો અભિમન્યુના સસરા, એમનું નામ શું હતું? તો આપના આપેલ ઓપ્શનમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી વિરાટ. આગળનો પ્રશ્ન જોઈએ.
મહાભારત યુદ્ધમાં કૌરવો તરફથી કોણ એકમાત્ર જીવિત બચ્યા? તો કૌરવો તરફથી કોણ જીવિત બચ્યા હતા? આપના ઓપ્શન્સમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી કૃપાચાર્ય. આગળનો પ્રશ્ન જોઈએ. કૌરવોની સેનાના છેલ્લા સેનાપતિ કોણ હતા? તો છેલ્લા સેનાપતિ કોણ હતા કૌરવોની સેનામાં? તો આપનો સાચો જવાબ આવશે એ અશ્વત્થામા. આગળનો પ્રશ્ન જોઈએ. દ્રૌપદીના પિતા દ્રુપદનો વધ કોના હાથે થયો? તો દ્રૌપદના દ્રૌપદીના પિતા દ્રુપદ, તો એમનો વધ કોના હાથે થયો હતો? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી દ્રોણાચાર્ય દ્વારા થયો હતો. આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો મિત્રો. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.